નેવ્યાસી વર્ષની જૈફ વયે પણ દોમદખતા તાપમાં લોકશાહીના પર્વને લઈને વૃદ્ધ દાદા મતદાન કરવા પહોંચ્યા હતા. રાષ્ટ્રના નિર્માણ માટે લોકશાહીના મહાપર્વ લોકસભાની ચૂંટણીને લઈ બનાસકાંઠાના જાત ગામે નેવ્યાસી વર્ષની જૈફ ઉંમર ધરાવતા વિસાભાઈ રાવેશ્વરજી જોશીએ દોમદખતા તાપમાં પણ દેશના સીમાડાઓને મજબૂત કરવા માટે લોકશાહી ઢબે કોઈ પણ સહારા વગર ઘરેથી પગપાળા ચાલીને મતદાન મથકે પહોંચીને પવિત્ર મત આપ્યો હતો. તેમજ દેશના વિકાસમાં સહભાગી થવા વધુમાં વધુ મત કરવા આહવાન કર્યું હતું.
મારું નામ વિસારામ રામેશ્વર જોશી, ગામ જાત, ઉંમર વર્ષ નેવ્યાસી. હું આજે વોટ કરવા આવ્યો છું. બધાને અપીલ કરું છું, વધુમાં વધુ વોટ કરે.
મતદાન મથકોમાં વહેલી સવારથી જ મતદાન કરવા માટે લાંબી કતારો જોવા મળી રહી છે. જોકે તંત્ર દ્વારા હીટવેવ અને દોમદખતા તાપમાં મતદારો માટે પાણી, આરોગ્ય કર્મચારીઓ અને દિવ્યાંગો માટે વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે સલામતી અને સુરક્ષા તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એસઆરપી, પોલીસ તેમજ હોમગાર્ડ જવાનો પણ ખડેપગે ફરજ બજાવી રહ્યા છે. દાંતીવાડા, પાંથાવાડા સહિત સમગ્ર તાલુકામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાતાઓ મતદાન કરી રહ્યા છે.
ભારતની સલામત સરહદો માટે, રાષ્ટ્રના વિકાસ માટે, ભારતને વિશ્વગુરુ બનાવવા માટે વધુમાં વધુ લોકો મતદાન કરે તેવો પ્રયત્ન થઈ રહ્યો છે. અને બધા મિત્રોને પણ મારી વિનંતી છે કે આપ પોતે મતદાન કરો અને આપના આડોશી પાડોશી, સગા સંબંધી બધાને કહો, મતદાન કોઈનું બાકી ન રહી જાય. આ રાષ્ટ્ર માટે, આ દેશના વિકાસ માટે, ભારતને વિશ્વગુરુ બનાવવા માટે અને સીમાડાઓને સુરક્ષિત બનાવવા માટે મતદાન ખૂબ જરૂરી છે. વંદે માતરમ, ભારત માતા કી જય.